રાજા પરીક્ષિત કળયુગને જે ચાર સ્થાન આપે છે ને, એમાંથી તો બચી શકાય એમ હતું, કારણ કે જુગાર રમવું કે ન રમવું આપણા હાથમાં છે, મદિરા પીવી કે ન પીવી આપણા હાથમાં છે, જે જગ્યાએ અનાચાર કરનારી સ્ત્રીઓ રહેતી હોય ત્યાં જવું કે ન જવું આપણા હાથમાં છે, હિંસા કરવી કે ન કરવી એ પણ આપણા હાથમાં છે. પણ પુનશ્ચ યાચમાનાય જાત રૂપમ અદાત. પછી પાંચમું સ્થાન આપ્યું ને એમાં આપણે બધાય ફસાઈ ગયા, એમાં ખાસ કરીને બેનો. પાંચમું શું આપ્યું? Very good. પાંચમું સોનું, અને સોનાની અંદર કળિયુગનો વાસ છે. પછી બ્રાહ્મણો છે એ આમ થોડોક હાથ ફેરવતા ફેરવતા એમ પણ કહે કે અનીતિથી કમાયેલું હોય ને એમાં, નીતિથી કમાયેલું હોય એમાં નહીં. પણ ખોટી વાત છે. નીતિનું હોય કે અનીતિનું હોય બેયમાં છે. જેમ જેમ ઘરની અંદર સોનું વધે ને એમ દેરાણી જેઠાણી, સાસુ વહુ, બધાની અંદરની વૃત્તિઓ ફરતી જાય. એમ થાય કે મને મળી જાય તો સારું. આ સાસુમાએ હાથમાં જે બંગડી રાખી જ ને, મેં સેવા કરી હતી, હું ભેગી રહી હતી, ડોહીમાં મને દેતા જાય તો સારું. અને ડોહીમાં જાય પેલા ભાગ પાડી લઈએ કે એમ કર, ચાર બંગડી છે, બે તું રાખજે ને બે હું રાખીશ. જે જે જગ્યાએ સોનું તો નિમિત્ત છે, બાકી સોનું કેનાથી આવે? તો એને છાંટા તો ઉડે ને. એટલે જ્યાં જ્યાં ઘરની અંદર પૈસો વધે એટલે સમજી લેવાનું કે પાછળ પાછળ ધીમે પગલે કળયુગ આવી જ ગયો. તમે કહેશો કે મહારાજ તો પછી પૈસા ન કમાવા? પૈસા તો જરૂર કમાવાના. શાસ્ત્રમાં લખ્યું છે કે બે હાથ નહીં 100 હાથે કમાવાના, પણ પછી તો કે 1000 હાથે દાન કરવાનું. નકર ઘણીવાર એવું થાય કે બંધિયાર પાણી હોય ને એ ગંધાઈ જાય. કૂવાની અંદર પાણી ભર્યું હોય, તમે લોભે લોભે એને ઉલેચો નહીં તો શું થાય? અને એ નહીં તમે રોજ તો પાણી નવું નવું આવે અને મીઠું રહે. એટલે આપણે મકાન બનાવીએ ને તો બારી છે એ બે સાઈડ મૂકવાની હોય. તમે એક સાઈડ બારી મૂકો ને બીજી બાજુ દિવાલ કરી નાખો તો હવા ના આવે, કારણ કે હવાના આવવા માટે પહેલા નીકળવાની જગ્યા કરવી પડે.
એમ ઘરની અંદર પૈસો આવે તો જ આવે, જો જે છે એને તમે પેલા રસ્તો કરી આપો. તમે પાછા એમ ના કહેતા કે મહારાજ દાન કરીએ તો બ્રાહ્મણોને ફાયદો થાય એટલા માટે કહે છે, એવું નથી કહેતો. તમે ગમે એને દેજો, પણ હું છાતી ઠોકીને કહું છું કે જે દિવસથી તમારી અંદર દેવાની ભાવના આવશે ને તે દિવસથી તમારા ઘરની અંદર રૂપિયો ખૂટશે નહીં. પણ તકલીફ એ છે કે આપણે તો આવવા દ્યો આવવા દ્યો, પછી તો કે મુઠ્ઠી વાલની. એક દાદા જુનાગઢની અંદર ગુજરી ગયા. એ ટીચિંગ કરતા, ટીચર હતા, એટલે પ્રાઇવેટ ટ્યુશન ચલાવતા, અને જુનાગઢના છે, એ તપાસ કરજો, બનેલો કિસ્સો છે. એ કોઈ દી એના છોકરા ફરવા જતા હોય, ઘરવાળા ફરવા જતા હોય, કોઈ દી ક્યાંય જાય જ નહીં, રવિવારે નહીં, વેકેશનમાં નહીં, બસ રૂપિયા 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 કમાઈ રાખ્યા. અને ઘરની અંદર જ્યાં જુઓ ત્યાં માળિયા, આડા શોકેસ બનાવી રાખ્યા, અને એટલા બધા રૂપિયા ઘરમાંથી નીકળ્યા એના ગુજરી ગયા પછી. પણ તકલીફ એ થઈ કે બધાય રૂપિયા ઉધી ખાઈ ગયા હતા. એટલે બેંક વાળાએ ના પાડતી હતી કે આ ક્યાંય ના હાલે. ઓલું કહે ને કે જમીનની અંદર ઘણાને ધન નીકળે. એક ભાઈ કહેતા હતા કે અમારે ધન ઘણું છે પણ લેવાતું નથી. મેં કીધું કેમ? તો કે જેવા લેવા જાય ને તો આડો હરપ આવે. એ હરપ એ બીજું કોઈ નથી, આખી જિંદગી જેણીએ ભેગું કર્યું ને એ જ. એટલે મેં તો ન વાપર્યું, હજી તમને ન વાપરવા દો. પછી હરપ થઈને અંદર પડ્યા. એના કરતાં ભગવાને જે કંઈ દીધું હોય ને એ મોજ કરી લેજો. અને આપણને બધાને કોરોનાએ જીવતા શીખવાડી દીધું, એમાં વાર ન લાગે ફટાકીઓ થઈ જાય. શાસ્ત્ર કહે છે કે તમારી જે કંઈ કમાણી છે ને એની અંદરથી છઠ્ઠો ભાગ છે એ તમારે કાઢવો જ જોઈએ. અર્થ છે ને એ અનર્થનું મૂળ છે. છઠ્ઠો ભાગ તો કાઢી શકીએ ને, 100 રૂપિયામાંથી 6 રૂપિયા. અને ઓમ એકી સાથે તમે ન કાઢી શકો તો એકાદો નિયમ બનાવો કે હું રોજ 20 રૂપિયાનું લીલું છે એ ગાયને નાખીશ, હું 10 રૂપિયાની ચણ છે એ ચકલાઓને નાખીશ. અને શાસ્ત્રમાં એવા એવા ઉપાયો બતાવ્યા છે પૈસાવાળા થવાના કે તમે કાગડાને ગાંઠિયા ખવડાવો ને તો તમે પૈસાવાળા થઈ જાઓ. અને જે લોકો આ બધા નિયમોને ફોલો કરે છે એમાંથી એકય દુનિયામાં દુઃખી નથી. પણ આપણે એટલું ન કરી શકીએ.
ઘણા તો લગ્નની અંદર જાય, જમી લે, પછી વિચાર કે વધામણું કેટલું કરું. પછી યાદ આવે કે આપણા છોકરાના લગ્ન થયા ત્યારે નોટ લખી હતી, એટલે ઘરે ફોન કરે જરાક જોતો આપણે અહીંયા છગન બાપાએ કેટલું વધામણું કર્યું હતું. અરે તારો છોકરો પરણ્યો એને 20 વર્ષ થઈ ગયા, એની અંદર તો આખો યુગ બદલી જાય.